નમસ્કાર મિત્રો, શું તમને ખબર છે કે રોજ ફળ ખાવાથી દવાઓનો ખર્ચો ઓછો થાય, શરીર તંદુરસ્ત રહે અને આયુષ્ય પણ વધે? આજે હું તમને બતાવીશ ફળોના એવા અદ્ભુત ફાયદા જે જાણ્યા પછી તમે ફળ ખાવું ક્યારેય ભૂલશો નહીં. વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ પર. અહીં તમને મળે છે સ્વાસ્થ્ય, કુદરતી ઉપચાર અને ઉપયોગી જાણકારી. જો તમે નવા હો તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને. મિત્રો, આજકાલ નાની બીમારી પણ મોટી સમસ્યા બની જાય છે. એનું મુખ્ય કારણ છે નબળી ઇમ્યુનિટી. ફળોમાં રહેલા vitamin C, vitamin A, antioxidants શરીરને અંદરથી મજબૂત બનાવે છે. સંતરું, કીવી, દાડમ અને આમળું રોજ ખાવાથી શરદી, ખાંસી અને તાવથી બચી શકાય છે. પાચન શક્તિ સુધારે. જો તમને કબજિયાત, ગેસ અથવા એસિડિટીની સમસ્યા હોય તો ફળ તમારા માટે ઉત્તમ દવા છે. ફળોમાં રહેલું ફાઇબર ઓતરડાને સાફ રાખે છે, જેમ કે પપૈયું કબજિયાત માટે, સફરજન પેટ સાફ રાખવા માટે, કેળું એસિડિટી માટે શ્રેષ્ઠ. રોજ ફળ ખાવાથી પાચનતંત્ર મજબૂત બને છે. હૃદય સ્વસ્થ રાખે. મિત્રો, હૃદયરોગ આજની સૌથી મોટી સમસ્યા છે. આથી ફળો કોલેસ્ટ્રોલ ઘટાડે છે, બ્લડ પ્રેશર કંટ્રોલ કરે છે, બ્લડ સર્ક્યુલેશન સુધારે છે. સફરજન, દ્રાક્ષ અને દાડમ હૃદય માટે બહુ જ લાભદાયક છે. એટલે જ કહેવાય છે, "An apple a day keeps doctor away." વજન ઘટાડવામાં મદદ. જો તમે વજન ઘટાડવા માંગતા હોય તો ફળ તમારા બેસ્ટ ફ્રેન્ડ છે. ફળોમાં કેલેરી ઓછી, ફાઇબર વધારે, એટલે પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે અને વધારે ખાવાનું મન ના થાય. નાસ્તામાં ફળ ખાવાથી વજન ધીમે ધીમે ઘટે છે. ત્વચા અને વાળ સુંદર બને. મિત્રો, મોંઘી ક્રીમ કરતાં ફળ વધુ અસરકારક છે. ફળો ત્વચાને અંદરથી પોષણ આપે છે, જેમ કે પપૈયું ત્વચા સાફ રાખે, દાડમ ચમક માટે, કેરી વાળ મજબૂત બનાવવા માટે. રોજ ફળ ખાવાથી ત્વચા કુદરતી રીતે ચમકદાર બને છે. કુદરતી ઉર્જાનો સ્ત્રોત. ફળોમાં રહેલી કુદરતી ખાંડ શરીરને તરત ઊર્જા આપે છે. સવારમાં ફળ ખાવાથી આખો દિવસ તાજગી અનુભવાય છે. જીમ, ઓફિસ કે સ્ટડી કરતા પહેલાં ફળ ખાવું ખૂબ જ ફાયદાકારક છે. ઘણા લોકો એવું માને છે કે ડાયાબિટીસમાં ફળ ના ખાવા જોઈએ, પણ સાચી વાત એ છે કે યોગ્ય માત્રામાં યોગ્ય ફળ ડાયાબિટીસમાં પણ લાભ આપે છે. સફરજન, જામફળ અને પપૈયું ડૉક્ટરની સલાહથી લઈ શકાય છે. તો મિત્રો, ફળો માત્ર ખોરાક નથી, એક સ્વાસ્થ્યનો ખજાનો છે. રોજ ઓછામાં ઓછા 2-3 પ્રકારના ફળો જરૂર ખાઓ. કોમેન્ટ કરીને જરૂર જણાવો તમને કયું ફળ સૌથી વધુ ગમે છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.